મારી મહીસાગરની આરે ઢોલ વાગે છે, વાગે છે, ઢોલ વાગે છે. મારી મહીસાગરની આરે ઢોલ વાગે છે. ગામ ગામથી સોનીડા આવે છે, ગામ ગામથી સોનીડા આવે છે. આવે છે શું લાવે છે? મારી મા હાટુ નથણિયા લાવે છે. મારી મહીસાગરની આરે ગોલ વાગે છે, વાગે છે, ઢોલ વાગે છે. ગામ ગામથી સુથારી આવે છે, આવે છે, શું લાવે છે? મારી મા હાટુ બાજોઠિયા લાવે છે. મારી મહીસાગરની આરે ઢોલ વાગે છે. વેલ, આ વખતે ગરબા તો મને લાગે છે ઘરમાં જ કરવા પડશે, કારણ કે જે રીતનો વરસાદ પડી રહ્યો છે. મારી મહીસાગરની આરે વરસાદ પડે છે. હેપી ગરબાસ નેવરધલેસ. ઘરે કરો કે બહાર કરો, દિલથી કરો, માનું ભજન કરો અને માને ઘણી ઘણી આમ સરસ મજાની તમારી દિલની પ્રાર્થનાઓ કરો અને એ પ્રાર્થના અને પ્રણામથી તમારું, મારું ને આપણું સૌનું ભલું થાય તેવી અભ્યર્થનાની જોડે હેપી ગરબા, હેપી નવરાત્રિ.